ભુજ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે પોલીસે એક મહત્વનો નિર્ણય લીધો છે. તારીખ એકત્રીસ માર્ચ પછી ભુજમાં રાત્રિના અગિયાર વાગ્યા પછી ટોળે વળ્યા તો ખેર નથી. ચાની હોટલ, રેસ્ટોરન્ટ સહિતના સ્થળ પર રાત્રે અગિયાર વાગ્યા પછી બંધ કરવા માટે પોલીસનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભુજમાં છેલ્લા થોડા દિવસોમાં બનેલા બનાવને પગલે પોલીસે આકરા બનવાની ફરજ પડી છે. અગિયાર વાગ્યા પછી ભુજમાં જાહેર સ્થળ પર ટોળા ટપ્પા કરવા કે પછી ચાઇના તરીકે ચાય માટે પણ હોટલ, રેસ્ટોરન્ટ પર એકઠા થવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે અને તમામ ખાણીપીણી સહિતના સ્થળોને રાત્રે અગિયાર વાગ્યા પછી બંધ કરી દેવામાં આવે તેવો સ્પષ્ટ આદેશ આપી દેવામાં આવ્યો છે. આ અંગે વાત કરતા બી ડિવિઝનના પીઆઈ મોરીએ કહ્યું હતું કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ પગલાં લેવામાં આવ્યા છે. એ ડિવિઝનના એએસઆઈ ભરત ઠાકોરે જણાવે છે કે છેલ્લા થોડા સમયથી જ્યુબિલી સર્કલ અને આત્મારામ સર્કલ પાસે બનેલી ઘટનાને પગલે નાગરિકોને સુરક્ષા પૂરી પાડવી જરૂરી બની ગઈ હતી. મોડી રાત્રે નશાખોરો અને ગંજેડીઓ જાહેર જનતાને હેરાન ન કરે અને બધા સમયસર ઘર ભેગા થઈ જાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. ગઈકાલે રાત્રે ભુજના જ્યુબિલી ખાતે બનેલી ઘટનાને પગલે પોલીસ દ્વારા રાત્રે અગિયાર વાગ્યા પછી તમામ હોટલ અને ચાની દુકાન બંધ કરવા આદેશ આપ્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે થઈને પોલીસ દ્વારા આ આદેશ આપ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ પવિત્ર રમઝાન મહિનો ચાલી રહ્યો છે અને સાડા દસ અગિયાર સુધી નમાઝ પછી મુસ્લિમ બિરાદરો ખાણીપીણી સહિતની મોજ માણતા હોય છે અને રમઝાનના છેલ્લા દિવસો ચાલે છે ત્યારે મેળાવડા પણ મુસ્લિમ વિસ્તારમાં ચાલતા હોય છે. તે સમયે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને આગળ ધરીને આ રીતે અચાનક રાત્રે અગિયાર વાગ્યા પછી તમામ જગ્યાઓ ભુજમાં બંધ કરવાના આદેશ અંગે પોલીસ ફરી વિચારશે. ગઈકાલે રાત્રે જે ઘટના બની તે પોલીસ તે તદ્દન નજીક અને સતત ધમધમતા એ સ્ટેશનથી તદ્દન નજીક અને સતત ધમધમતા એવા વિસ્તારમાં બની છે, ત્યારે પોલીસ તો કરતી શું હતી? શું આદેશ આવ્યા બાદ જ કે કોઈ હિચકારી ઘટના બને છે જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે આંખ ઉઘડે છે, તેવા સવાલો પણ હાલ લોકોમાં ઉઠી રહ્યા છે.
દર્શકોને જણાવવાનું કે કચ્છ કેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈપણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છ કેરની કોઈપણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે.